નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવાર. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી તલોદ સાબરકાંઠાથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તલોદ એપીએમસી માર્કેટિંગ યાર્ડ વેપારી એસોસિએશન અયોધ્યાના પ્રવાસે તેત્રીસથી વધુ વેપારી ભાઈઓ પ્રવાસમાં જોડાયા છે. હવે આગળ વાત કરીએ આપણે તો અયોધ્યા રામલલાના દર્શનાર્થે જતા વેપારી ભાઈઓને માર્કેટિંગ યાર્ડ સમિતિના હોદ્દેદારોએ પાઠવી છે શુભેચ્છાઓ. જય શ્રી રામના નારા સાથે વેપારી ભાઈઓના પ્રવાસનું થયું છે પ્રસ્થાન. આ પ્રવાસ દરમિયાન અયોધ્યા, વારાણસી, પ્રયાગરાજ, હનુમાનગઢી, સીતા મંદિર, ગંગા આરતી સહિતનો દર્શનનો લાવો વેપારી ભાઈઓ લેશે. વેપારી મિત્રોની પ્રવાસ યાત્રાના પ્રસ્થાન દરમિયાન માર્કેટિંગ યાર્ડના ચેરમેન સંજયભાઈ પટેલ, અભયભાઈ શાહ, એસોસિએશન પ્રમુખ અતુલભાઈ શાહ, કપિલભાઈ શાહ, બંસીધર મહેતા, ભરતભાઈ પટેલ, હરેશભાઈ પટેલ સહિતના હોદ્દેદારોએ તમામ વેપારી ભાઈઓને તેમની આ ધાર્મિક યાત્રા નિર્વિઘ્ને સંપન્ન થાય અને ભગવાન રામલલ્લાના દર્શન કરી સૌ વેપારી મિત્રો પાવન બને તેવી શુભેચ્છાઓ સાથે યાત્રાને પ્રસ્થાન કરાવી શુભકામનાઓ પાઠવી હતી. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
વેપારી માર્કેટયાર્ડ વેપારી એસોસિએશનના પ્રમુખ અતુલભાઈ, સેક્રેટરી શ્રી કપિલભાઈ તથા દરેક વેપારી મિત્રો, આપ સર્વેને તારીખ પચીસ ઓગણીસ તારીખે જે રામલલા અયોધ્યા રામલલા ભગવાનના દર્શન કરવાનો લાભ મળે છે તે તમે વ્યવસ્થિત ખૂબ આનંદથી લાભ લો એનો. પ્રયાગરાજ, કાશી બધું દરેક પોતાની રીતે વ્યવસ્થિત રીતે ફરી આવો અને આપની યાત્રા સુખમય નીવડે એ પ્રભુને પ્રાર્થના.
જય શ્રી
યાર્ડ વેપારી એસોસિએશન આયોજિત આ ધાર્મિક યાત્રા જે પ્રમુખ અતુલભાઈ અને સેક્રેટરી કપિલભાઈના નેતૃત્વમાં નીકળી રહી છે, એ યાત્રા ખૂબ સફળ રહે અને બધા વેપારી ભાઈઓ જે પ્રેમથી આ ધાર્મિક પ્રવાસનો પૂરેપૂરો લાભ ઉઠાવે, એસી આ યાત્રા સુખમય નીવડે, શાંતિમય નીવડે અને પ્રેમ ભાવના વધે એવી શુભેચ્છા ઈચ્છીએ છીએ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. ખૂબ ખૂબ શુભેચ્છા અને યાત્રા.
ઓગણીસ તારીખે માર્કેટ યાર્ડ એસોસિએશનના વેપારી ભાઈઓએ પ્રવાસ ઉપર ઉત્તર પ્રદેશ જાય છે, તો મારી શુભેચ્છા છે અને બધા તમે ભેગા થઈને પોતાનું ધ્યાન રાખી, સ્વાસ્થ્યનો પૂરેપૂરું ધ્યાન રાખી અને જલસા કરીને પાછા આવી જજો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય.
જય શ્રી રામ. તલોદ માર્કેટયાર્ડ વેપારી એસોસિએશન દ્વારા તલોદ માર્કેટયાર્ડ વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી અતુલભાઈ શાહ, એવા જ એસોસિએશનના મંત્રી કપિ- કપિલભાઈ શાહ અને એસોસિએશનના ઉપપ્રમુખ ચેતનભાઈ દ્વારા એક હિન્દુ સનાતની ધાર્મિક યાત્રા સ્થળોનું પ્રવાસનું આયોજન તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસથી ચોવીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવેલું છે. ત્યારે તલોદ માર્કેટયાર્ડ વેપારી એસોસિએશનના પાંત્રીસ જેટલા વેપારી મિત્રો અયોધ્યા, વારાણસી અને પ્રયાગરાજ જેવા ધાર્મિક સ્થળોનું જ્યારે પ્રવાસ કરવા જઈ રહ્યા છે, ત્યારે તેમની યાત્રા ખૂબ આરામદાયક અને ફળદાયી નીવડે તેવી એમને શુભકામનાઓ પાઠવું છું અને આપણા હિન્દુઓના ઈષ્ટદેવ ભગવાન શ્રી રામને પ્રાર્થના કરું છું કે અમારા માર્કેટયાર્ડ વેપારી એસોસિએશનના વેપારી મિત્રો જ્યારે એમના દર્શનાર્થે જઈ રહ્યા છે ત્યારે તેમની યાત્રા ખૂબ ફળદાયી નીવડે એવી આપણા સનાતની ઈષ્ટદેવ ભગવાન શ્રી રામને પ્રાર્થના કરું છું. અસ્તુ. ભારત માતા કી જય. વંદે માતરમ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.